દિયોદર માં છઠ્ઠા દિવસે પણ વિરોધ યથાવત તો આમંત્રણ ઉપવાસ આંદોલનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે જ્યાં સુધી માંગણી નહી સંતોષાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું

ઓગડ જિલ્લાની માંગણી ન સ્વીકારવામાં આવે ત્યાં સુધી એક દસ દસ લોકોની ટીમ એ આમરાણ ઉપવાસ ઉપર બેસશે અને જ્યાં સુધી પોતાની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી ઓગડ જિલ્લા સંકલન સમિતિ પોતાનું આંદોલન પણ ચાલુ રાખશે સાથે સાથે રાજ્ય સરકાર જો વાટો ઘાટો કરવા માંગતી હોય અને અમારી યોગ્ય માંગણીને અમારી મુખ્ય માંગણી તો એવી છે કે પહેલો તો ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે અને બુહદ જિલ્લા જે બનાસકાંઠામાંથી થરાદ જિલ્લામાં મૂકવા આવ્યા આવે અમને ભાવ થરાદ જિલ્લો બનાવ્યો એના સામે વાંધો નથી અમારો વાંધો જે વર્ષો જૂની ઓગર જિલ્લા સંકલન સમિતિની લડાઈ હતી કે ભાઈ ઓગર જિલ્લો એ બધાને મધ્યમાં પડતો દિયોદર મત વિસ્તાર હતો ત્યાં ઓગઢ જિલ્લો બનાવવામાં આવે પરંતુ રાજ્ય સરકારે બહુ મોટો અન્યાય કર્યો છે ત્યારે યા તો અમને બનાસકાંઠા જિલ્લામાં યથાસ્થિતિ જાળવી રાખવામાં આવે આવી અમારી ઓગઢ જિલ્લા સંકલન સમિતિની માગણી છે